સુરતમાં નાયબ કલેકટર કચેરીમાં કામકાજના ધોરણો અંગે ગંભીર પ્રશ્નો ઉભા થયા છે વકીલ અને નોટરી દીપક આફ્રિકા દ્વારા પલક ત્રિવેદી વિરુદ્ધ પરિસ્કારજનક વર્તન અને શિસ્તભંગના આક્ષેપો સાથે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું તેમના દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે નાયબ કલેક્ટર નિયમિત રીતે કચેરીમાં મોડા આવે છે અને વહેલા જતાની ફરિયાદો છે સાથે જેવો પણ આક્ષેપ કરવામાં આવ્યો છે કે મેડમ બાર વાગ્યા પછી બે વાગ્યે આવે છે અને સીધા જમવા બેસી જાય છે એટલું જ નહીં સેટિંગ ધરાવનાર પત્રો પર ઝડપથી કામ થાય છે જ્યારે સામાન્ય નાગરિકોને અને વકીલોને તાકાતથી વારંવાર આવવું પડે છે આ પ્રકારની કામગીરીથી લોકોને આર્થિક અને માનસિક હેરાનગતિનો સામનો કરવો પડી રહ્યો છે ત્યારે તંત્ર દ્વારા યોગ્ય પગલા લેવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે હું દીપક આફ્રિકાવાળા સમાજ સેવક આજે કલેક્ટર સાહેબને રજૂઆત કરવા માટે આવ્યો છું નાયબ કલેક્ટર સ્ટેમ્પ યુતી વિભાગ મે એકની કચેરીમાં જે અધિકારી મેડમ છે તે સારાવાર પહેલાં ઓફિસમાં આવતા નથી અને ઓફિસના કર્મચારીઓ પણ ટેબલ પર બેસતા નથી માટે વકીલો અને પક્ષકારોને ખૂબ જ હેરાનગતિ થાય છે ઓફિસમાં ઊભા રહેવાની પણ જગ્યા રહેતી નથી હાલમાં સરકારે એક પરિપત્ર કાઢ્યો છે કે ઓગણીસો બ્યાસી પછી સોસાયટીના જે સભાસદો હોય શેર હોલ્ડર હોય ને કબજા રસીદવાળા હોય એની ઉપર સ્ટેમ્પ ડ્યુટી વસૂલ કરવાની જોગવાઈ કરી છે તો પક્ષકાર સામેથી આ સ્ટેમ્પ ડ્યુટી વસૂલ ભરવા માટે જાય છે તો એની અરજીનો નિકાલ ઝડપથી થતો નથી કોઈ મળતું નથી અને મારું કહેવું તો એમ છે કે ઓગણીસો બ્યાસી પછીની જે સ્ટેમ્પ ડ્યુટી ભરવાનો સરકારે પરિપત્ર કાઢ્યો છે તો અત્યારે એ વી ત્રીસ વરસ પછી પાંત્રીસ વર્ષ પછી એ પરિપત્ર લિમિટની બહાર ગણાય અત્યારે કોઈ વસૂલાત કરી શકાય નહીં તેમ છતાં પણ પક્ષકારો ભરવા જાય છે મારું કહેવાનો મતલબ એ છે કે પક્ષકાર જે પ્રથમ સભાસદ હોય છે તે પોતાના પૈસાથી શેર ખરીદે છે પોતાના પૈસા જમીન ફાળામાં ચૂકવે છે અને બાંધકામ ફાળામાં બી પોતાની રકમ ચૂકવે છે તો પછી એની તબદીલી ગણી શકાય નહીં તેમ છતાં તબદીલીનો સ્ટેમ્પ ભરવા સરકાર પક્ષકાર તૈયાર હોય છે તો એની ગણતરી ઓગણીસો બ્યાસી ત્યાંશી ના વર્ષ પ્રમાણે થવી જોઈએ અથવા તો તેને જે સોસાયટીમાં પૈસા ભર્યા છે એટલી રકમ ઉપર જ સ્ટેમ્પ ડ્યુટી તે સમયે ચાર ટકા કે પાંચ ટકા હતી તે પ્રમાણે વસૂલાત લેવી જોઈએ તેની જગ્યાએ અત્યારે નાયબ કલેક્ટર શ્રી ઓગણીસો નેવુંની તંત્રી પ્રમાણે સ્ટેમ્પ ડ્યુટી વસૂલ કરે છે અને દસ ટકા સ્ટેમ્પ ડ્યુટી વસૂલ કરે છે એ ખૂબ જ અન્યાયી છે પક્ષકારો હેરાન પરેશાન થાય છે આ પ્રથમ સભાસદે આ મિલકત વેચી દીધી હોય બે ત્રણ વખત તબદીલ થઈ ગયો હોય તો અત્યારે સેકન્ડ ઓનર કે થર્ડ ઓનરે આ જવાબદારી ઉપાડવી પડે છે એ પણ ગેરકાયદેસર છે પ્રથમ ઓનર કોઈ હવે સ્ટેમ્પ ડ્યુટી ભરવા તૈયાર હોતું નથી આ બધી પક્ષકારોને મુશ્કેલી ઊભી થઈ છે તો આ મુશ્કેલીમાંથી પક્ષકારોને દૂર કરે વકીલોની સગવડ ઊભી કરે અને આ અધિકારી અને કર્મચારીઓ પર કાયદેસરના પગલાં ભરવામાં આવે ફક્ત સેટિંગના કામો કરે છે તે સિવાય બીજા કોઈ કામોમાં ધ્યાન આપતા નથી